Monday mark, રખડતા કૂતરા. Rajeev મણિયારના પ્રણામને જય જિનેન્દ્ર. હું રોજ સવારે દેરાસર જાઉં, આમ તો મંદિર બી કહી શકાય, પણ હું જ્યારે બી જાઉં ને ત્યારે હું જોઉં તો રસ્તામાં કૂતરાઓ રખડતા હોય, આમ તેમ ફરતા હોય. એક દિવસ મેં જોયું કે બે કૂતરાની ટોળકીઓ સામસામે ભસતી હતી. આમ સાધારણ રીતે ખ્યાલ આવી જ જાય કે કદાચ એક કૂતરો જે પોતાની બાઉન્ડ્રી હતી, પોતાની મર્યાદા હતી, એના બદલે બીજાની ઓલામાં ગયો હતો, એટલે બધા કૂતરા એના ઉપર ભડકતા હતા અને એના ઉપર એને ભગાડી મૂકતા હતા. આવું મેં હંમેશા જોતો, રોજ સવાર પડે ને જાઉં ત્યારે આવું કંઈક ને કંઈક ચાલ્યા જ કરતું હોય. કારણ કે કૂતરાઓનું બી એક હોય છે કે ભાઈ આ મારી લિમિટ છે ને આની અંદર તારે આવવાનું નહીં, એટલે ત્યાં આગળ જે બી કોઈ ખાવાનું વગેરે નાખતા હોય એ લોકોને મળી જાય. કદાચ એ રીતની એમની સમજણ હશે જે મેં મારી સમજણમાં મૂકી. પણ પછી બન્યું એવું, એક વખત મેં જોયું તો એક કૂતરો હતો, એ જોર જોરથી ભસતો હતો, પણ એનો ટોન આખો ડિફરન્ટ હતો. ઓલો જે એટેકિંગ ટોન દેખાય ને એવો ટોન નતો, એનો ટોન ઘણો બધો ડિફરન્ટ હતો. એનાથી બહુ જ ક્લિયર ખબર પડી એ વખતે કે ત્યાં આગળ કૂતરાને પકડવા માટેની ગાડી આવી હતી અને એમાંથી એક બે માણસ ઉતર્યા ને એ લોકોના હાલચાલ પરથી જ કૂતરાને લાગ્યું કે આ કેચ કરવા આવ્યું છે, એટલે તરત એ બીજા ટોનની અંદર કરવા માંડ્યા અને બધા કૂતરાઓ ધીરે ધીરે બધી ગલીમાંથી બહાર આવી ગયા અને એ જેવા એ બધા બહાર આવ્યા, બધા એક થઈ ગયા. બધા એક થઈ અને જે બે ત્રણ જણ ઉતરે છે કૂતરાને પકડવા માટે, એ એક સાથે સમૂહની અંદર આવીને એ જે કૂતરાને પકડવા વાળા માટેના લોકો હતા એના ઉપર આવીને એટેક કરવાનું એ લોકોએ શરૂ કરી દીધું. એના પર જોર જોરથી ભસવા માંડ્યા, દાંત કાઢવા માંડ્યા, જાત જાતના એના ઉપર ચાળા કરવા માંડ્યા અને એક મોકાની જ રાહ જોતા હતા કે ગમે ત્યારે આના ઉપર એટેક કરી દઈએ. આના ઉપરથી તો હું એટલું જ સમજ્યો કે તમે તમારી બાઉન્ડ્રીઓ મિત્રો સેટ કરી છે. આજનો Monday mark એ જ કહે છે કે આપણે આપણી બાઉન્ડ્રી સેટ કરી હોય, પણ જો કદાચ આપણે કોઈ મિત્રમાં કે આપણા કોઈ નજીકી કામ કરનાર સહકર્મચારીની અંદર કોઈ પણ તકલીફ આવે તો આપણે બધાએ એક થઈ જવું જરૂરી છે. કારણ કે દુશ્મનનો એટેક વખતે જો આપણે એક નહીં થઈએ તો કદાચ આપણે એકજૂથ ક્યારેય નહીં થઈ શકીએ. જો એક પ્રાણી, શ્વાન જેવા પ્રાણીની અંદર પણ આ પ્રકારનું ગુણ હોય તો આપણામાં બી એ જ કેળવવો રહ્યો. તો કોઈ પણ આપણો મિત્ર તકલીફમાં આવે તો એને મદદ કરો. And make your mark.